માનવજાતિના કલ્યાણાર્થે કામ કરવા માટે પોતાના જ્ઞાનના ખજાનાને સમૃદ્ધ કરવો આવશ્યક છે એમ પાંડુરંગને સતત લાગ્યા કરતું. તેથી એના માટે તે કટિબદ્ધ બન્યા. વ્યાકરણશાસ્ત્રના યથોદેશ અને કાર્યકાલ પક્ષ, અસિદ્ધ બહિરંગમંતરંગે, વૃદ્ધિ રાહે અદેડ ગુણઃ એવા કેટલાય સૂત્રો તેમને મોઢે થઈ ગયા હતા. તે માટે તેમણે વ્યાકરણશાસ્ત્રના પ્રૌઢ મનોરમા, પરિભાષાંદુ શેખર, લઘુ શબ્દેદુ શેખર, લઘુ મંજુષા, પરમ લઘુ મંજુષા, વ્યાકરણ મહાભાષ્ય જેવા ગ્રંથોનો અભ્યાસ કર્યો હતો. વ્યાકરણની સાથે સાથે ન્યાય, વેદાંત અને મીમાંસા જેવા શાસ્ત્રોનો પણ તેમણે અભ્યાસ કર્યો હતો. વેદાંતોમાં આચાર્ય વિદ્યારણ્ય સ્વામીના પંચદશી ગ્રંથોનો અભ્યાસ કર્યો હતો. અન્નભટ્ટ લિખિત તર્ક સંગ્રહ, ઉદયનાચાર્યના ન્યાયકુસુમાંજલિ અને કુંવલ્યાનંદ ગ્રંથોનો અભ્યાસ કર્યો હતો. સાથે સાથે ગીતાશંકર ભાષ્ય, બ્રહ્મસૂત્રોનો ચતુસૂત્રી, મધુસૂદન સરસ્વતીનો અદ્વૈત સિદ્ધિ, શ્રીહર્ષનો ખંડનખંડ ખાદ્ય, વાચસ્પતિ મિશ્રાની શ્રી મહાદ્ય, શંકરાચાર્યના બ્રહ્મસૂત્ર ભાષ્ય પરની ભામતી નામની ટીકા, વિદ્યારણ્ય સ્વામીના સર્વદર્શન સંગ્રહ પરની મહામહોપાધ્યાય, વાસુદેવ શાસ્ત્રી અભ્યંકરની ટીકા આદિ સાહિત્યનો પાંડુરંગે અભ્યાસ કર્યો હતો. આવા સાહિત્ય ગ્રંથો ઉપરાંત મીમાંસા પરિભાષા એ મીમાંસા દર્શનના પ્રાથમિક ગ્રંથનો અને એ ગ્રંથ પરની વાસુદેવ શાસ્ત્રી અભ્યંકરે કરેલી ટીકાનો પણ તેમણે અભ્યાસ કર્યો હતો. આ રીતે વ્યાકરણશાસ્ત્રના અધ્યાપનથી તેમનો પાયો મજબૂત થયો હતો. તેથી જ તે હવે વિદેશી ભાષાના મૌલિક ગ્રંથોના અભ્યાસ તરફ વળ્યા હતા. અંગ્રેજી શીખવતા કુલકર્ણી ગુરુજી સાથે બેસીને તેમણે પ્રથમ તો શેક્સપિયરનું સંપૂર્ણ સાહિત્ય વાંચી કાઢ્યું. રોજ 2.5 કલાક આ રીતે અભ્યાસ થતો. માત્ર 19 વર્ષની ઉંમરે શેક્સપિયર વાંચવામાં તે તલ્લીન થઈ જતા. વાંચન કરતાં કરતાં આબેહૂબ વ્યક્તિચિત્ર તેમની નજર સામે ઉપસી આવતું. To be or not to be બોલતો હેમલેટ તેમને દેખાતો. એન્ટોનિયોનું એક પાઉન્ડ માંસ કાપી લેવાની લાલસાથી કોર્ટમાં બેઠેલો શાપલોક દેખાતો. ઓથેલોનું પરાક્રમ નજર સામે તરવરતું તો શૂરવીર મેકબેથનું અધઃપતન નજર સામે તરી આવતું. Macbeth, Othello, Hamlet, King Lear, Merchant of Venice આદિ શેક્સપિયરના નાટકો વાંચી રહ્યા પછી પાંડુરંગ નાટ્યકારની દ્રષ્ટિથી શેક્સપિયરનું ચિંતન કરતા. શેક્સપિયર પાસે ભાષાનું પ્રભુત્વ હતું, પણ તેના નાટકોમાં તેણે મનુષ્યના અધઃપતનને જ ઉજાગર કર્યું. ઉચ્ચ અને ધ્યેયનિષ્ઠ ચરિત્રો તેણે માંડ્યા નથી એમ તેમને લાગતું. તે નિયતિ પાર કરી જાય કે નિયતિનો સામનો કરી શકવાની શક્તિ માણસમાં આવે એવું શેક્સપિયર લખી શક્યો નથી. તેથી તે માનવ જીવનનો વિવેચક ન ગણાય.
એવો વિચાર એમના મનમાં દ્રઢ થઈ ગયો હતો. એ ઉંમરે તે શેક્સપિયરના નાટકોને ફક્ત મનોરંજનની દ્રષ્ટિએ ન જોતા, તત્વજ્ઞાનની દ્રષ્ટિએ જોતા. શેક્સપિયરના નાટકોનું રસગ્રહણ કરવાની બુદ્ધિશક્તિ તે વયે તેમનામાં હતી. અતિ સૂક્ષ્મ રીતે તેમણે શેક્સપિયરના સાહિત્યનો અભ્યાસ કરી લીધો હતો. શેક્સપિયર ઉપરાંત તેમણે હોલ્કનની નવલકથા માસ્ટર ઓફ મેન વાંચી લીધી હતી. હોલબેન અને પ્રાઇડ એન્ડ પ્રિજ્યુડિસ જેવું શ્રેષ્ઠ સાહિત્ય પણ તેમણે વાંચ્યું. હવે તેમનું અંગ્રેજી સાહિત્ય પ્રત્યેનું ખેંચાણ વધવા માંડ્યું. રોહાની પાઠશાળામાં તેમણે ઘણા ગ્રંથો વસાવ્યા હતા, પણ પાંડુરંગને તેટલાથી જ અટકવું નહોતું. તેમની જ્ઞાન લાલસા દિવસે દિવસે વધતી જતી હતી. ઉપરાંત પાશ્ચાત્ય તત્વજ્ઞાનનું આકર્ષણ પણ વધતું જતું હતું. પરંતુ તેટલું વાંચન સાહિત્ય રોહામાં ઉપલબ્ધ નહોતું. તે માટે મુંબઈ જવું પડે એમ હતું. કુલકર્ણી ગુરુજીએ પણ પાઠશાળા છોડી દીધી હતી. તેમને પુણેમાં બીજી નોકરી મળી ગઈ હતી. પાંડુરંગનું શિક્ષણ પણ તે અરસામાં પૂરું થઈ ગયું હતું. જાણે પાંડુરંગને અંગ્રેજી શીખવવા માટે જ કુલકર્ણી ગુરુજી રોહા આવ્યા હતા. તેઓ અંગ્રેજી સાહિત્યના ઊંડા અભ્યાસુ હતા અને વિદ્વાન પણ હતા. તેમના માર્ગદર્શન થકી જ પાંડુરંગે અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ મેળવ્યું હતું. હવે પાંડુરંગને તેમનું અંગ્રેજી સાહિત્યનું જ્ઞાન સમૃદ્ધ કરવું હતું. તે માટે મુંબઈ જવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહ્યો નહોતો. 21 વર્ષની ઉંમરે તે રોહાથી મુંબઈ જવા રવાના થયા. મિત્રો, પાંડુરંગના ભાવિ જીવન ચિત્રની ઝલક સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.